એકેડમીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો, મારો અવાજ તમારા સુધી આવી રહ્યો છે? ઓડિયો વિડીયો ઓકે છે? મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે? એટલે ખૂબ જ મહત્ત્વની અપડેટ બાબતે આજે આપણે ચર્ચા કરવાની છે. પીએસઆઈ કોન્સ્ટેબલની જે નવી ભરતી છે એ ટૂંક જ સમયમાં જાહેર થવા જઈ રહી છે. ચાલો, ફટાફટ કન્ફર્મેશન આપી દેજો, ઓડિયો વિડીયો ઓકે છે? મારો અવાજ તમારા સુધી પ્રોપર સંભળાઈ રહ્યો છે? ઓકે ઓકે. તો ખાસ એવા વિદ્યાર્થીઓ કે જેનું નામ હમણાં જ જે કોન્સ્ટેબલનું પરિણામ આવ્યું, હર હર મહાદેવ, બસ એકદમ મજામાં. હમણાં જ જે કોન્સ્ટેબલનું પરિણામ આવ્યું એમાં ઘણા વિદ્યાર્થીઓ એવા હશે કે જેનું નામ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નથી આવ્યું, એટલે ક્યાંક ને ક્યાંક એ લોકો પણ નિરાશ હતા કે ભાઈ નવી રામ રામ નવી ભરતી ક્યારે આવશે. તો ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એવું થવા જઈ રહ્યું છે કે હજી જૂની ભરતીનું રિઝલ્ટ પણ નથી આવ્યું એવા સમયગાળામાં એક નવી ભરતી જાહેર થવા જઈ રહી છે. પહેલાં તો આ નવી ભરતી અચાનક આટલી ઝડપી જાહેર થવાનું કારણ શું છે એ પણ સમજવું જરૂરી છે કે ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને સૂચન કર્યું છે સુપ્રીમ કોર્ટના નિયમ મુજબ કે ભાઈ પોલીસ કોન્સ્ટેબલની નવી ભરતી ક્યારે કરશો, એટલે ગુજરાત સરકારે હાઈકોર્ટની અંદર સોગંદનામું રજૂ કર્યું છે. બસ એકદમ મજામાં, જય હિન્દ, જય હિન્દ, જય માતાજી. કે ભાઈ ગુજરાત સરકારે કીધું હતું કે અમે ડિસેમ્બર મહિનામાં નવી ભરતી જાહેર કરશું, બરાબર. એ પહેલાં સપ્ટેમ્બર મહિનાનું કીધું હતું, પણ જૂની ભરતી પૂરી નહીં થઈ હોવા હોવાથી હવે ફાઇનલી એ લગભગ નક્કી જેવું થઈ ગયું છે કે ડિસેમ્બર મહિનાની અંદર નવી પીએસઆઈ કોન્સ્ટેબલની ચૌદ હજાર કરતાં વધારે જગ્યાઓ છે જાહેર થવા જઈ રહી છે. એટલે એવા વિદ્યાર્થીઓ કે જે ગઈ ભરતીમાં થોડાક માર્ક્સ માટે રહી ગયા હતા, કે જેનું નામ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નહોતું આવ્યું, એવા વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક આવવા જઈ રહી છે. ઉપરા ઉપરી બે નવી ભરતી, એટલે કે આવતા દિવાળી પહેલાં બની શકે કે આ જે નવી પીએસઆઈ કોન્સ્ટેબલની ભરતી છે એની પ્રોસેસ પૂરી થઈ જાય અને નેક્સ્ટ ગુજરાતની અંદર જે બે હજાર સત્યાવીસની અંદર જે ઇલેક્શનનું આયોજન થવાનું છે એમાં તમે ડ્યુટીમાં પણ હોય આવી પૂરેપૂરી સંભાવના છે. ચાલો, જય માતાજી. ફટાફટ એક વખત વિડીયોને લાઇક કરી નાખો, જેને હજી વિડીયોને લાઇક કરવાની બાકી છે ફટાફટ વિડીયોને લાઇક કરી દો. ચાલો, રેડી છે? જેટલા લાઈવ છે એની કરતાં લાઇક્સ ઘણી ઓછી છે, ફટાફટ આપણે આગળ વધીએ. ઓકે, તો શું છે માહિતી, ફિઝિકલ પરીક્ષા ક્યારે લેવાઈ શકે, લેખિત પરીક્ષા ક્યારે લેવાઈ શકે, તમામ વસ્તુની આપણે ડિટેલની અંદર ચર્ચા કરશું. સિલેબસ શું રહેશે, પણ એ પહેલાં પણ આજે બે એ સમાચાર આવ્યા છે. કોન્સ્ટેબલની પરીક્ષાનું પરિણામ નવેમ્બરના અંતમાં આવવાની સંભાવના, પરિણામ આવી ગયું છે, ડીવી થઈ ગયું છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે. હવે જે આવશે એ ફાઇનલ લિસ્ટ આવશે. ફાઇનલ લિસ્ટ મતલબ આમાં જે લોકોના નામ આવશે એની ટૂંક જ સમયમાં કોન્સ્ટેબલની અંદર ટ્રેનિંગ છે, આ ટ્રેનિંગની શું થઈ જશે તો કે શરૂઆત થઈ જશે. બરાબર છે, ડન છે.
બીજી વસ્તુ કે પીએસઆઈનું પરિણામ છે બાકી છે. પીએસઆઈનું પરિણામ ક્યારે આવશે? તો કે ડિસેમ્બરમાં આવશે અને ડિસેમ્બરમાં પરિણામ આવે તરત જ પીએસઆઈનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે એ જાહેર થઈ જશે અને ડીવી થઈ ગયા પછી ફાઇનલ લિસ્ટ ડિસેમ્બરની અંદર જ, ફાઇનલ લિસ્ટ પણ પીએસઆઈનું ડિસેમ્બરની અંદર જ જાહેર થઈ જાય એવી પૂરેપૂરી સંભાવના છે. બરાબર છે, ડન છે. તો આ એક રિઝલ્ટની બાબત હતી. ઘણા વિદ્યાર્થીઓ ઘણા ટાઈમથી પૂછતા હતા કે સાહેબ, કોન્સ્ટેબલ પીએસઆઈનું રિઝલ્ટ ક્યારે આવશે? જેને એવું લાગતું હોય કે નવી ભરતી નહીં આવે તેને તૈયારી ન કરવી જોઈએ. જેને એવું લાગતું હોય કે નવી ભરતી આવશે અને તૈયારીની શું કરવી જોઈએ? શરૂઆત કરવી જોઈએ. બરાબર છે, ડન છે. ચાલો હવે સમજો એક આ પણ બીજા સમાચાર. પોલીસ ભરતી માટે સૌથી મોટા સમાચાર, ચૌદ હજાર પોલીસમેનની ભરતી ટૂંક સમયમાં જાહેર થશે. જો આ લખ્યું છે, જનરલી નિયમ એવો છે કે જૂની ભરતી પૂરી ન થાય, જૂની ભરતીના જ્યાં સુધી ઓર્ડર ન અપાઈ જાય, બરાબર છે, જૂની ભરતીના જ્યાં સુધી ઓર્ડર ન અપાઈ જાય ત્યાં સુધી નવી ભરતી કોઈ દિવસ જાહેર થતી હોતી નથી, અત્યાર સુધીના ઇતિહાસમાં જોઈએ તો. અને ઉપરા ઉપરી એક ભરતી પૈતા પછી જનરલી છ બાર મહિનાનો ગેપ હોય પછી બીજી ભરતી જાહેર થતી હોય. પહેલી વખત ગુજરાતના ઇતિહાસમાં એવું જવા જઈ રહ્યું છે કે બે મોટી ભરતીઓ ઉપરા ઉપરી જાહેર થઈ રહી છે. એક ભરતી હજી પૈતી પણ નથી છતાં બીજી ભરતીની જાહેરાત થવા જઈ રહી છે. બરાબર છે, ખૂબ જ મોટા સમાચાર કહેવાય. એનું રીઝન છે, મેં તમને પહેલાં જ ચર્ચા કરી કે ગુજરાત હાઈકોર્ટની અંદર ગુજરાત સરકારે જે સોગંદનામું રજૂ કર્યું હતું એના લીધે આ ઉપરા ઉપરી બે મોટી ભરતીઓ છે ગુજરાત સરકાર કરવા જઈ રહી છે. રેડી છે, ડન છે. આપણે તૈયાર રહેવાનું છે, કારણ કે જો ડિસેમ્બરની અંદર ફોર્મ ભરાય તો ફેબ્રુઆરીની આજુબાજુ ફિઝિકલ પરીક્ષા લેવાની પૂરેપૂરી સંભાવના છે. બરાબર, અને ફેબ્રુઆરીની અંદર ફિઝિકલ પરીક્ષા લેવાય તો દિવાળી પહેલાં તો લેખિત પરીક્ષા આરામથી લઈ લે. બરાબર છે, ડન છે. તો સમજો, પોલીસ ભરતી બોર્ડને કાર્યવાહી કરવા સૂચન, રાજ્ય સરકારે ભરતીની કાર્યવાહી શરૂ કરવા કરી તાકીદ. હવે જો આટલા મોટા સમાચાર કોઈ પોતાના મનમાં રાત્રે સૂતા હોય અને અચાનક દીપકભાઈના મગજમાં એવું સપનું તો ન આવે કે ભાઈ ગુજરાત સરકારે કાર્યવાહી કરવા સૂચના આપી હશે. બરાબર છે, ક્યાંક ને ક્યાંક વાત સાંભળવામાં આવી હોય તો જ આ વાત લખવામાં આવી હોય. કોન્સ્ટેબલ અને પીએસઆઈનું પરિણામ પેન્ડિંગ હોવા છતાં ભરતીની થશે જાહેરાત, એમાં સ્પષ્ટ ઉલ્લેખ પણ કર્યો છે, એટલે આ વાતમાં વધારે પડતી સત્યતા જણાય છે. એમણે કીધું છે કોન્સ્ટેબલ પીએસઆઈનું પરિણામ પેન્ડિંગ હોવા છતાં ભરતીની થશે જાહેરાત, છસો પચાસ પીએસઆઈની પર ભરતી થશે જાહેરાત. પોલીસમાં ભરતી થવા ઉત્સુક યુવાનો માટે સારા સમાચાર. ચૌદ હજાર આજુબાજુ કોન્સ્ટેબલ આવશે અને છસો પચાસ પીએસઆઈ આવશે, પણ પીએસઆઈ છે બિન હથિયારી પીએસઆઈ આવવાની સંભાવના વધારે છે, બિન હથિયારી પીએસઆઈ. બરાબર છે, ડન છે. બહુ જલ્દી થઈ શકે છે સત્તાવાર જાહેરાત. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં યોજાઈ શકે છે શારીરિક લાયકાતની પરીક્ષા. મતલબ તમારી જે ફિઝિકલ પરીક્ષા છે, એટલે કે તમારી જે શારીરિક કસોટી છે, આ શારીરિક કસોટી ક્યારે યોજાઈ શકે છે? તો કે જાન્યુઆરીના એન્ડિંગમાં શરૂઆત થઈ શકે અને ક્યાં સુધી ચાલશે? તો કે આખું ફેબ્રુઆરી ચાલવાની સંભાવના છે. ફેબ્રુઆરીમાં ફિઝિકલ ફેબ્રુઆરીમાં ફિઝિકલ પરીક્ષા છે એ એ પૂરી થઈ જશે, એટલે અંદાજે આપણે એવી આશા રાખી શકીએ કે જૂન મહિના આજુબાજુ જૂન મહિના આજુબાજુ તમારી કઈ પરીક્ષાનું આયોજન થઈ શકે? તો કે લેખિત પરીક્ષા છે એનું આયોજન થઈ શકે. કયા મહિના આજુબાજુ? તો કે જૂન મહિના આજુબાજુ. બરાબર છે. હવે અત્યારે આપણે આપણે શું કરી શકાય? તો જો માની લો કે આ પ્રમાણે થયું, કદાચ તમે એવું માનતા હોય કે સાહેબ આવું ન થાય, ચાલો માની લઈએ ન થાય, પણ આવું થઈ ગયું તો તો અત્યારે આપણે શું કરવાનું છે? તો અત્યારે કંઈ જ નહીં, ખાલી અત્યારે તમારે બધા જ લોકોએ રનિંગની શું કરી દેવાની? તો અત્યારે તમારે બધા જ લોકોએ રનિંગની શરૂઆત કરી દેવાની છે, મતલબ દોડવાની શરૂઆત કરી દેવાની છે. શિયાળાની ઋતુ છે. જો આવું થઈ ગયું ને તો નવેમ્બર તો એટલીસ્ટ પતવા આવ્યો, કાઢી નાખો. ડિસેમ્બર, જાન્યુઆરી બે જ મહિના તમારી પાસે રહ્યા, વિચાર કરો. અને એવા લોકો કે જેને ગ્રાઉન્ડ ગઈ વખતે નહોતું થયું, અથવા એવા લોકો કે જેને ગ્રાઉન્ડ ગઈ વખતે થયું હતું, જેને થઈ ગયું હતું ને એને એવી એવી વાતમાં ન રહેવું કે સાહેબ મારું ગ્રાઉન્ડ તો થઈ જ જાય છે. જેને ગ્રાઉન્ડ થઈ ગયું એને પ્રેક્ટિસ તો કરવી જ પડશે. કેમ તો કે તમે દોડ્યા ને એના આઠ દસ મહિના થઈ ગયા, ડન છે, એટલીસ્ટ દસ મહિના કરતાં વધારે સમય થઈ ગયો, એટલે તમારી જે પ્રેક્ટિસ હતી ને એ છૂટી ગઈ છે. એટલે ખાસ યાદ રાખજો, જેને ગઈ વખતે ગ્રાઉન્ડ થઈ ગયું હતું એવા લોકોએ પણ દોડવાની શરૂઆત કરી દેવાની છે. નથી થયું એના તો વધારે કરવાની જ છે, પણ શિયાળાનો સમય છે, બધા જ લોકોએ જો કદાચ આ વસ્તુ સાચી પડી તો, અને મને મારું જ્યાં સુધી લાગે, મને જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી આ વસ્તુ સોએ સો ટકા સાચી પડવાની પૂરેપૂરી સંભાવના છે. એનું રીઝન ગુજરાત હાઈકોર્ટની અંદર કરેલું સોગંદનામું છે. રેડી છે? આ વાત પૂરેપૂરી સત્યતાવાળી જરાય છે. જો આવું થઈ ગયું તો, અને તમે કદાચ અત્યારે આરામમાં રહેશો ને અને પછી માની લો કે જેવી ભરતીની જાહેરાત થઈને તમે દોડવાની શરૂઆત કરશો ને તો તમારી પાસે દિવસો બહુ ઓછા હશે. કેમ કે ઉનાળાની અંદર સરકાર રનિંગ નહીં લે, એટલે માર્ચ મહિનાની અંદર રનિંગ યોજાવાની સંભાવના બહુ ઓછી છે માર્ચ મહિનાની અંદર. ડન છે? એટલે હાથે કરીને ખોટું રિસ્ક નહીં લેતા. કેમ તો કે પીએસઆઈ કોન્સ્ટેબલની આ બહુ મોટી ભરતી છે. આવનારા દિવસોમાં પછી આટલી મોટી ભરતી આવવાની સંભાવના ઓછી છે. છેલ્લી આ મોટી ભરતી ગણી શકાય પીએસઆઈ કોન્સ્ટેબલની. દસ વર્ષનું જે ભરતી કેલેન્ડર જાહેર થયું એ મુજબ આ છેલ્લી મોટી ભરતી છે પીએસઆઈ કોન્સ્ટેબલની. આવનારા દિવસોમાં આટલી મોટી જગ્યામાં જગ્યા આવવાની સંભાવના નથી, ખાસ યાદ રાખજો. એટલે ખોટા એવા રિસ્કમાં નહીં રહેતા કે ભાઈ આ બાબત હજી ખોટી છે, આવતી દિવાળી પર રનિંગ શરૂ થાય. હવે આ બાબતમાં પૂરેપૂરી સત્યતા જણાય છે, દોડવાની શરૂઆત કરી દેવી જોઈએ અત્યારથી જ, આવતીકાલથી જ શરૂઆત કરી દેવી જોઈએ. કેમ તો કે એટલીસ્ટ નવેમ્બર તો પૂરો થવા આવ્યો, ડિસેમ્બર અને જાન્યુઆરી, જાન્યુઆરીના એન્ડિંગમાં તો ફિઝિકલ શરૂ થઈ શકે, બરાબર છે? ડન છે? અને એન્ડિંગમાં શરૂ થઈ શકે તો બે મહિના રહ્યા, બે મહિના તો તમારે ફિઝિકલની પ્રેક્ટિસ કરવી જ પડે. જેને ગ્રાઉન્ડ ગઈ વખતે પૂરું થઈ ગયું એવા લોકોએ દોડવાનું છે ને જેને નથી થયું એવા લોકોએ દોડવાનું છે ને એવા નવા વિદ્યાર્થીઓ કે જે ફરીવાર તૈયારી કરવા માંગે છે, મતલબ કે જે વિદ્યાર્થીઓ કે જે તૈયારી કરવાની શરૂઆત જ કરવી છે, એવા લોકોએ ખાસ રનિંગની શું કરી દેવી જોઈએ, તૈયારી અત્યારથી જ શરૂ કરી દેવી જોઈએ, બરાબર છે? ડન છે? એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હશે આ બાબતે ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય તો એક વખત હજી કહી દઉં. કોન્સ્ટેબલ માટે પહેલાં ચર્ચા કરું કે કોન્સ્ટેબલ માટે શૈક્ષણિક લાયકાત શું હશે. યાદ રાખજો, કોન્સ્ટેબલ માટે તમારા અઢાર વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ અને તમારું બારમું ધોરણ પાસ હોવું જોઈએ. મતલબ જે વિદ્યાર્થીઓ બાર પાસ છે, હમણાં જે વિદ્યાર્થીઓ બારમું ધોરણ પાસ કર્યું છે, જેના અઢાર વર્ષ પૂરા છે, એ લોકો કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભરી શકશે. હવે વાત કરીએ પીએસઆઈની. એએસઆઈની જગ્યા નથી, પીએસઆઈની જગ્યા છે, બરાબર છે? પીએસઆઈની અંદર કેવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે? તો પીએસઆઈની અંદર એવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે જેનું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું છે. આ શબ્દ યાદ રાખજો. ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછતા હોય કે સાહેબ કોલેજના છેલ્લા વર્ષમાં હોય તો ફોર્મ ભરી શકાય? તો કે ન ભરી શકે. ગઈ વખતે એવું થયું હતું કે માર્ચ મહિના પછી બોર્ડનું રિઝલ્ટ આવ્યું હતું, બરાબર છે? તો માર્ચ મહિના પછી બીજી વખત ફોર્મ ભરવાનો ચાન્સ આપ્યો હતો, પણ આ વખતે એવું નહીં થાય. કેમ એવું નહીં થાય? તો કે અહીંયા તો ફિઝિકલે પૂરું થઈ જશે, બરાબર છે? જો આ પ્રમાણે ફેબ્રુઆરીમાં ફિઝિકલ લેવાય તો નવા જે લોકો કે જે આ વર્ષે બોર્ડની પરીક્ષા આપવાના છે એ આમાં એડ નહીં થઈ શકે. એવા લોકો કે જેને બે હજાર છવ્વીસમાં કોલેજ પૂરી થવાની છે એ લોકો એડ નહીં થઈ શકે, બરાબર છે? એટલે છેલ્લા વર્ષમાં હોય તો ફોર્મ નહીં ભરી શકાય, યાદ રાખજો.
જો તમે છેલ્લા વર્ષમાં છો પીએ તો પીએસઆઈમાં ફોર્મ નહીં ભરી શકો, ગ્રેજ્યુએશન પૂરું હોવું જોઈએ. જો તમે છેલ્લા વર્ષમાં છો તો માત્ર ને માત્ર જીપીએસસીની અંદર ફોર્મ ભરી શકાય, અહીંયા તમે ફોર્મ ભરી શકાશે નહીં. કોન્સ્ટેબલની અંદર બાર પાસ હોવા જરૂરી છે, અઢાર વર્ષની ઉંમર હોવી જરૂરી છે. પીએસઆઈની અંદર તમારું ગ્રેજ્યુએશન પૂરું થયેલું હોવું જોઈએ. કોઈ પણ કોઈ પણ ફિલ્ડની અંદર તમે ગ્રેજ્યુએશન હોવા જોઈએ, બીકોમ હોય, બીબીએ હોય, એન્જિનિયરિંગ કરેલું હોય, બીસી કરેલું હોય, બરાબર છે, બીએ કરેલું હોય, ગ્રેજ્યુએશન તમારું પૂરું થયેલું હોવું જોઈએ. હા ગિરિરાજભાઈ, બરાબર છે, ડન છે. તો આ ફરીવાર જાન્યુઆરી ફેબ્રુઆરીમાં યોજાઈ શકે છે શારીરિક લાયકાતની પરીક્ષા. બહુ જ સારા સમાચાર છે. જો આ જ પ્રમાણે બધું ચાલ્યું, આ જ પ્રમાણે ચાલ્યું તો તમારે લેખિત પરીક્ષા છે ને, હમણાં એકવાર તો મેં ચર્ચા કરી, છતાં બીજી વાર ચર્ચા કરી, આ જ પ્રમાણે બધું ચાલ્યું. માની લો કે માર્ચ મહિનાની અંદર તમારું ફિઝિકલ પૂરું થઈ ગયું, શારીરિક કસોટી તમારી માર્ચ મહિનાની અંદર પૂરી થઈ ગઈ, ડન છે, તો એપ્રિલ મહિનામાં આનું રિઝલ્ટ આવી જાય. આનું રિઝલ્ટ આવતા વાર ન લાગે. શારીરિક કસોટીનું આમ તમને તો ત્યારે જ ખબર પડી જાય કે આપણે પાસ છીએ કે ફેલ છે, પણ ઓફિશિયલ એમને પરિણામ જાહેર કરવું પડે. તો એપ્રિલ મહિનાની અંદર આનું પરિણામ જાહેર થઈ જાય. કોનું પરિણામ જાહેર થઈ જાય? તો કે ફિઝિકલનું. એટલે મે, જૂન અને જૂન જુલાઈ આજુબાજુ, જૂન અથવા જુલાઈ મહિના આજુબાજુ તમારી લેખિત પરીક્ષા છે. આ લેખિત પરીક્ષાનું આયોજન થવાની પૂરેપૂરી સંભાવના છે અને આવતી દિવાળી પહેલાં આવતી દિવાળી પહેલાં તમારું ફાઇનલ રિઝલ્ટ પણ આવી જશે, બરાબર છે. આવતી દિવાળી પહેલાં તમારું ફાઇનલ રિઝલ્ટ જાહેર થવાની પણ પૂરેપૂરી સંભાવના છે. રેડી છે, ડન છે. મતલબ બે જ વર્ષની અંદર બે મોટી પીએસઆઈ કોન્સ્ટેબલની ભરતી પૂરી થવા જઈ રહી છે. માટે એવા વિદ્યાર્થીઓ કે જે ખૂબ જ થોડાક માર્ક માટે રહી ગયા હતા, વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ગોલ્ડન ચાન્સ છે. કોઈ જ પ્રકારના કોઈ જ જગ્યાએ ચેન્જીસ આવવાની સંભાવના નથી, સિલેબસ બદલાવાની કોઈ સંભાવના નથી, ફિઝિકલમાં કોઈ ચેન્જીસ આવવાની પણ સંભાવના નથી. યાદ રાખજો, હવે ફિઝિકલ ખાલી ક્વોલિફાઈંગ છે, મતલબ ફિઝિકલના માર્ક્સ ઉમેરાશે અને ખાલી ફિઝિકલ ગ્રાઉન્ડ તમારે મિનિટ જે મિનિટની અંદર પાસ કરવાનું છે એટલી મિનિટની અંદર ખાલી પૂરું કરવાનું છે, ડન છે. એનાથી ઓછી મિનિટમાં પૂરું કરો તો વધારે માર્ક, એવું હવે કોઈ જ નિયમ રહ્યો નથી. સિલેબસ શું રહેશે, એક્ઝામ પેટર્ન શું રહેશે એની ચર્ચા કરીએ, પણ હજી કહી દઉં કે સિલેબસમાં બદલાવ આવવાની કોઈ જ સંભાવના નથી. સિલેબસમાં બદલાવ આવવાની કોઈ જ સંભાવના નથી. એનું રીઝન કે હમણાં ગયા જ વર્ષે પીએસઆઈ કોન્સ્ટેબલના નવા આરઆર આવ્યા છે, એક જ ભરતી થઈ, નવા નિયમ મુજબની હજી એક જ ભરતી થઈ. એક વર્ષમાં વારંવાર સિલેબસ બદલાય નહીં. પહેલાં ચર્ચા કરીએ પીએસઆઈનો સિલેબસ. તો જો તમારે ટોટલ ત્રણસો માર્કના અલગ અલગ ત્રણ પેપર રહેશે. એક પેપર સો માર્કની અંદર ખાલી મેથ્સ રિઝનિંગ રહેશે, એમાં ચાલીસ ટકા લાવવા ફરજિયાત છે. મતલબ સો માર્કની અંદર મેથ્સ અને રિઝનિંગ, આનો ડિટેલ સિલેબસ નથી, ખાલી આવું જ લખેલું છે રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ, મેથ્સ રિઝનિંગ બે આવી ગયું. સો માર્કની અંદર તમારું જનરલ સ્ટડી રહેશે, જેમાં બંધારણ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન પચીસ માર્કનું, હિસ્ટ્રી, જિયોગ્રાફી અને વારસો એટલે કે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો આ પચીસ માર્કનું, કરંટ અફેર્સ અને જનરલ નોલેજ જીકે પચીસ માર્કનું છે, પર્યાવરણ, સાયન્સ, ટેકનોલોજી અને ઇકોનોમી થઈને પચીસ માર્કનું છે. મતલબ જીએસ સો માર્કનું, સો માર્કનું મેથ્સ રિઝનિંગ અને સો માર્કનું ગુજરાતી અને અંગ્રેજી. આ તમારે લખવાનું છે, આ એમસીક્યુ નથી, આ છે ને એમસીક્યુ રહેશે. પીએસઆઈની વાત કરી રહ્યો છું હાલ. આ એમસીક્યુ રહેશે, આ ડિસ્ક્રિપ્ટિવ રહેશે. મતલબ આ સો માર્કની અંદર તમારે ગુજરાતી અંગ્રેજી લખવાનું છે.
આ સો માર્કમાં શું લખવાનું છે ધ્યાનથી સમજજો. હા, એક એસે હશે ત્રીસ માર્કની અંદર, એક પ્રિસાઇઝ રાઇટિંગ હશે, અંગ્રેજીની ગુજરાતીની વાત કરીએ તો કમ્પ્રેહેન્શન હશે, ફકરા ઉપરથી પ્રશ્નના જવાબ, એક તૃતીયાંશ કરવાનો એને પ્રિસાઇઝ રાઇટિંગ કહેવાય, અહેવાલ અને લેટર રાઇટિંગ. એમ ગુજરાતીની વાત કરીએ તો ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર માર્કનું ગુજરાતી રહેશે, ત્રીસ માર્કનું ખાલી અંગ્રેજી રહેશે. અંગ્રેજીની અંદર શું હશે તો કે પ્રિસાઇઝ રાઇટિંગ હશે, જે આપ્યું હશે એનો એક તૃતીયાંશ કરવાનો, ફકરા ઉપરથી પ્રશ્નના જવાબ અને અંગ્રેજી ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ટ્રાન્સલેશન, ત્રીસ માર્કનું ખાલી અંગ્રેજી રહેશે. અંગ્રેજીમાં કોઈ એસે, લેટર, રિપોર્ટ આ બધું લખવાનું નથી. ના, ચાલીસ ટકા ક્રાઇટેરિયા હાલ પૂરતો તો એમનામ જ રહેશે, કારણ કે ચાલીસ ટકા ક્રાઇટેરિયામાં બદલાવ કરો એ પોલીસ ભરતી બોર્ડના હાથમાં નથી. ચાલીસ ટકા ક્રાઇટેરિયામાં ફેરફાર કરો એ જીએડીના હાથમાં છે, ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ એ નિયમો બનાવતું હોય. પોલીસ ભરતી બોર્ડનું કામ માત્ર પરીક્ષાનું આયોજન કરવાનું છે, નિયમો બનાવવાનું કામ જીએડીનું છે. જીએડી વારંવાર નવા નિયમો બનાવે નહીં, એક વખત નિયમ બનાવ્યા હોય જનરલી ચાર પાંચ વર્ષો સુધી કન્ટિન્યુ રહેતા હોય એમના, બરાબર છે. એટલે કોઈ ચાલીસ ટકામાં ફેરફાર થવાની સંભાવના નથી, યાદ રાખજો, બરાબર છે. તો આ સો માર્કનું ગુજરાતી અંગ્રેજી લખવાનું છે, એમ તમારું ફાઇનલ મેરિટ પીએસઆઈનું કેટલામાંથી બનશે? ત્રણસોમાંથી બનશે, ખાસ યાદ રાખજો. પણ એની માટે અહીંયા ચાલીસ ચાલીસ ટકા લાવવા ફરજિયાત છે, તો જ આ પેપર ચેક થશે. અહીંયા ચાલીસ ચાલીસ ટકા હશે તો જ આ પેપર તમારું ચેક થશે, બરાબર છે, ડન છે. હવે તો કે બંધારણ અને પબેડની અંદર કેટલા ટોપિક કરવાના એ ડિટેલની અંદર અમે આપી દીધા છે કે આટલા ટોપિક તમારે બંધારણ અને જાહેર વહીવટ અંતર્ગત કરવાના. હિસ્ટ્રી, જીઓગ્રાફી અને કલ્ચરની અંદર કેટલા ટોપિક કરવાના એ મેં ડિટેલ્સની અંદર આપી દીધા છે કે આ બાર ટોપિક કરવાના તમારે, બરાબર છે. હા, ભૂગોળની અંદર કેટલા ટોપિક કરવાના એ પણ ડિટેલની અંદર આપી દીધા છે, તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. તો આ સિલેબસ આ પ્રમાણે રહેશે. સાંસ્કૃતિક વારસાની અંદર કેટલા ટોપિક કરવાના એ પણ આપી દીધું છે. કરંટ અફેર્સ અને જનરલ નોલેજ પચીસ માર્કનું છે. છેલ્લા છ થી આઠ મહિનાનું તમારે છેલ્લા છ થી આઠ મહિનાનું તમારે શું કરવાનું રહેશે તો કે કરંટ અફેર્સ કરવાનું રહેશે. કેટલા મહિનાનું? છેલ્લા છ થી આઠ મહિનાનું, બરાબર છે. એન્વાયરમેન્ટ, સાયન્સ, ટેકનોલોજી અને ઇકોનોમિક્સ, પર્યાવરણની અંદર આટલા ટોપિક કરવાના રહેશે. પછી એકવાર આપણે ડિટેલની અંદર સિલેબસની ચર્ચા કરશું. હાલ હું સિલેબસની ચર્ચા નથી કરતો, બરાબર છે. હાલ ખાલી હું તમને બતાવી દઉં છું કે આટલા આટલા ટોપિક છે. સાયન્સ ટેકની અંદર આ પાંચ ટોપિક કરવાના છે, બરાબર છે. એવી જ રીતે ઇકોનોમિક્સની અંદર આ પાંચ ટોપિક છે, બરાબર. આ સિલેબસ તમે જોવા જાઓ તો એટલીસ્ટ સીસીઈમાં જોવો ને તો આ સિલેબસ, ડીવાયએસઓમાં જોવો તો આ સિલેબસ છે, રેવન્યુ તલાટીમાં આ જ સિલેબસ હતો. મતલબ દરેક પરીક્ષાના સિલેબસ હવે તલાટી કમ મંત્રી અને જુનિયર clerk એમાં આ જ સિલેબસ, મોટાભાગની પરીક્ષાઓના સિલેબસ સેમ થઈ રહ્યા છે. સાચે જ પરીક્ષા આવશે, યાદ રાખજો. તમે હજી વેમમાં નહીં રહેતા. જૂની પરીક્ષા આવીને પૂરી થઈ ગઈ, નવી આવીને પૂરી થઈ જશે. ગુજરાતી અંગ્રેજીની અંદર આપણે ચર્ચા કરી, નિબંધ ત્રીસ માર્કનો, સંક્ષેપીકરણ દસ માર્કનું, ગદ્ય સમીક્ષા દસ માર્કની, અહેવાલ લેખન દસ માર્કનો, પત્ર લેખન છે એ કેટલા માર્કનું? તો કે દસ માર્કનું, પ્રિસાઇઝ રાઇટિંગ દસ માર્કનું, ફકરો કમ્પ્રેહેન્શન દસ માર્કનું, ટ્રાન્સલેશન દસ માર્કનું છે. આ અંગ્રેજીની અંદર અંગ્રેજી કેટલા માર્કનું હશે? તો કે ત્રીસ માર્કનું. ગુજરાતી કેટલા માર્કનું? સિત્તેર માર્કનું. ડન છે. ગુજરાતી ઇંગ્લિશ ઉત્તર વહી કેવા પાનાવાળી હશે? કોરા પાનાવાળી હોય, લીટીવાળી નહીં હોય, બરાબર છે. હવે જોઈએ કોન્સ્ટેબલનો ડિટેલ સિલેબસ. એ પહેલાં ઘણા લોકો એજ લિમિટ બાબતે પ્રશ્ન પૂછી રહ્યા છે કે સાહેબ કે મેક્સિમમ કેટલા વર્ષ સુધી પરીક્ષા આપી શકે? તો સમજો, પહેલાં કોન્સ્ટેબલની ચર્ચા કરો. બંને બંનેમાં એજ લિમિટ તો સરખી જ છે. કોન્સ્ટેબલ અને પીએસઆઈની અંદર અપર એજ લિમિટ સરખી છે. જો તમે ઓપન મેલમાં આવો છો, જો તમે ઓપન મેલમાં આવો છો તો પાંત્રીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકો છો, ઓપન મેલમાં આવો છો તો. જો તમે જનરલ એટલે કે ઓપન ફિમેલમાં આવો છો તો તમે ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકો. જો તમે ઓપન મેલમાં છો તો પાંત્રીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકાય. ઓપન ફિમેલમાં છો, બરાબર, તો એ ચાલીસ વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો. બાકી તમે ઓબીસીમાં આવો છો, એસસીમાં આવો છો, એસટીમાં આવો છો, ઈડબ્લ્યુએસમાં આવો છો અને તમે મેલ છો તો ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકાય. તમે ઓબીસીમાં આવો છો, એસસીમાં આવો છો, એસટીમાં આવો છો અથવા ઈડબ્લ્યુએસમાં આવો છો અને તમે ફિમેલ છો તો તમે પિસ્તાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકશો. ફરીવાર, ઓપન મેલ પાંત્રીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે, ઓપન ફિમેલ ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે. O B C, S C, S T, E W S male ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકશે, જ્યારે O B C, S C, S T, E W S female પિસ્તાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકશે. રેડી, ડન છે. તો આ વાત કરી નાખી upper age limit. Lower age લિમિટની વાત કરીએ તો કોન્સ્ટેબલમાં અઢાર વર્ષ પૂરા હોવા જોઈએ, એટલે અઢાર વર્ષ કરતાં તમે મોટા હોવા જોઈએ. પીએસઆઈની અંદર વાત કરું તો એકવીસ વર્ષ કરતાં તમારી ઉંમર કેવી હોવી જોઈએ? વધારે હોવી જોઈએ. પીએસઆઈમાં તમારી ઉંમર એકવીસ વર્ષ કરતાં વધારે હોવી જોઈએ. કોન્સ્ટેબલમાં તમારી ઉંમર અઢાર વર્ષ કરતાં વધારે હોવી જોઈએ. કોન્સ્ટેબલનો સિલેબસ શું રહેશે? તો અહીંયા તમારું પેપર કેટલા માર્કનું રહેશે? તો કે કોન્સ્ટેબલની અંદર તમારું પેપર બસો માર્કનું રહેશે. પીએસઆઈમાં ત્રણસો માર્કનું હતું, કોન્સ્ટેબલની અંદર બસો માર્ક. તો બસો માર્કમાં બે ભાગ છે. બસો માર્કની અંદર બે ભાગ છે. એક પોર્શન રહેશે એકસો ને વીસ માર્કનો અને બીજો પોર્શન રહેશે એંસી માર્કનો. ધ્યાનથી સમજજો, એંસી માર્કમાં ત્રણ વિષય તૈયાર કરવાના: મેથ્સ, રિઝનિંગ અને કમ્પ્રેહેન્શન, મતલબ ફકરા ઉપરથી જવાબ લખવાના. આની અંદર ગઈ વખતે ગ્રામર પણ પૂછ્યું હતું, ખાસ યાદ રાખજો. આ વખતે ગ્રામર પણ તૈયાર કરજો, ભલે થોડો વિવાદ થયો હતો, બરાબર. ગઈ વખતની પરીક્ષામાં અહીંયા ગુજરાતી ગ્રામર પણ પૂછવામાં આવ્યું હતું, બરાબર. તો મેથ્સ રિઝનિંગ ત્રીસ માર્કનું, મેથ્સ ત્રીસ માર્કનું અને ગુજરાતી કમ્પ્રેહેન્શન ફકરા ઉપરથી જવાબ લખવાના. આ એંસી માર્કનું રહેશે. અહીંયા ચાલીસ ટકા લાવવા ફરજિયાત છે. એંસીના કેટલા ટકા લાવવા ફરજિયાત છે? ચાલીસ ટકા લાવવા ફરજિયાત. બંનેની અંદર ચાલીસ ટકા લાવવા ફરજિયાત છે. ભલે આમાં માર્ક વધારે હોય, આમાં ચાલીસ ટકા નહીં આવ્યા હોય તો પાસ નહીં થવા. આ વખતે ઘણા બધાને આવું જ થયું છે. મેથ્સ રિઝનિંગ અઘરું હોવાને લીધે અહીંયા ચાલીસ ટકા આવ્યા નથી. રેડી છે, ડન છે. આની વાત કરીએ, જીએસની અંદર બંધારણ ત્રીસ માર્કનું છે, થોડું વેટેજ વધારે છે. કરંટ અફેર્સ, સાયન્સ ટેક અને જનરલ નોલેજ ચાલીસ માર્કનું છે. ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ ભારત અને ગુજરાતનું થઈને પચાસ માર્કનું છે. એકસો વીસ માર્કનું જીકે છે અને એંસી માર્કની અંદર ગુજરાતી, અંગ્રેજ સોરી ગુજરાતી, મેથ્સ અને રિઝનિંગ. પણ ગુજરાતીમાં ફકરા ઉપરથી જવાબ લખવાના, પણ અહીંયા ગ્રામર પણ તૈયાર કરવાનું છે. કેમ તો કે ગઈ કોન્સ્ટેબલની પરીક્ષામાં ગ્રામર પણ પૂછેલું હતું. ગઈ કોન્સ્ટેબલની પરીક્ષામાં શું પૂછેલું હતું? ગુજરાતી ગ્રામર પણ પૂછેલું હતું. માટે ખાસ અહીંયા ગુજરાતી ગ્રામર પણ તૈયાર કરવાનું છે, બરાબર છે, ડન છે. ફિઝિકલ પરીક્ષામાં કોઈ જ ફેરફાર આવવાની સંભાવના નથી, યાદ રાખજો. દોડવાનું શરૂ કરી દેજો. ફિઝિકલ પરીક્ષામાં કોઈ ફેરફાર નહીં આવે કે લેખિત પરીક્ષાની અંદર પણ કોઈ ફેરફાર નહીં આવે, કારણ કે હમણાં જ નવા આરઆર જાહેર થયા છે. કોઈ પણ પ્રકારનો ગઈ વખતે જે પેટર્ન હતી એ જ પેટર્ન પ્રમાણે પરીક્ષા લેવાશે. હાલ પૂરતી કોઈ જ ફેરફાર આવવાની સંભાવના નથી, કારણ કે ફેરફાર આવવો હોય તો નવા આરઆર આપવા પડે, નવા આરઆર આપવા હોય તો સમય વધારે જાય. અમે ડિસેમ્બર મહિનામાં નવી ભરતીની જાહેરાત કરવાની વાત કરી છે, એટલે કોઈ પણ પ્રકારનો ફેરફાર આવવાની સંભાવના નથી. જે જૂની પેટર્ન હતી એ જ પેટર્ન મુજબ પરીક્ષા આયોજિત થવાની શું છે? સંભાવના છે.
બરાબર છે, ડન છે. તો આ આપણે વાત કરી કોન્સ્ટેબલની. હવે તો કે ત્રીસ માર્કનું મેથ, ત્રીસ માર્કનું રિઝનિંગ, વીસ માર્કનું ફકરા ઉપરથી જવાબ. એમાં બંધારણનો સિલેબસ કંઈક આ મુજબ રહેશે. કરંટ અફેર્સ, સાયન્સ ટેક અને જનરલ નોલેજ, વિજ્ઞાન અને ટેકનોલોજીનો સિલેબસ આ રીતે રહેશે. આટલા પોઈન્ટ તૈયાર કરવાના. આ મોટે ભાગે જીસીઆરટીના પોઈન્ટ છે. કોના પોઈન્ટ છે? જીસીઆરટીના, બરાબર છે. આ વિજ્ઞાન અને ટેકનોલોજી. પછી ઇતિહાસની અંદર તમારે આટલા ટોપિક તૈયાર કરવાના રહેશે. ઓલું પીએસઆઈનો તો આ કોન્સ્ટેબલ માટે છે. સાંસ્કૃતિક વારસાની અંદર તમારે આટલા ટોપિક છે તૈયાર કરવાના રહેશે. બધી પરીક્ષાનો સિલેબસ સરખા જ છે. ભૂગોળની અંદર તમારે આટલા ટોપિક તૈયાર કરવાના રહેશે. ડીવાયએસઓનો ભૂગોળ યાદ છે, સીસીનો ભૂગોળ યાદ છે, તલાટીની અંદર ભૂગોળ યાદ છે. દરેક પરીક્ષાના સિલેબસ લગભગ હવે એટલે એટલીસ્ટ સરખા થઈ ગયા છે. ડન છે. તો મહત્વની બાબત ધ્યાનમાં રાખવાની શું છે? પહેલાં તો જેને વીડિયો લાઇક કરવાનો બાકી હોય ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો. બીજી મહત્વની બાબત છે, પીએસઆઈ કોન્સ્ટેબલની હજી જે લોકો પાછળથી જોઈન થયા છે, તમારી ફોર્મ ભરાવાની શરૂઆત ક્યારે થઈ શકે છે? તો યાદ રાખજો, નવી જે ભરતી આવી રહી છે એના ફોર્મ ભરાવાની શરૂઆત ફોર્મ ભરાવાની શરૂઆત ડિસેમ્બર એન્ડિંગમાં થઈ શકે. ડિસેમ્બર ક્યાં થઈ શકે? એન્ડિંગમાં. ડિસેમ્બરના ત્રીજા અઠવાડિયાની ગણતરી રાખવાની. ડિસેમ્બરના કેટલા અઠવાડિયાની? ત્રીજા. એ પહેલાં ફોર્મ ભરાવા શક્ય નથી. ડિસેમ્બરના ત્રીજા અઠવાડિયા આજુબાજુ તમારા ફોર્મ ભરાવાની શરૂઆત થઈ શકે. ફિઝિકલ પરીક્ષા ક્યારે લેવાઈ શકે? ફિઝિકલ પરીક્ષા જાન્યુઆરીના એન્ડિંગની અંદર, જાન્યુઆરીના છેલ્લા વીકની અંદર, અઠ્યાવીસ ઓગણત્રીસ જાન્યુઆરી આજુબાજુ શરૂ થાય તો એ નવાઈ નહીં. આખો ફેબ્રુઆરી મહિનો છે ફિઝિકલ પરીક્ષા ચાલશે. જાન્યુઆરીના એન્ડિંગમાં શરૂ થશે અને ફિઝિકલ પરીક્ષા છે ક્યારે ચાલશે? તો કે ફેબ્રુઆરી, આખો ફેબ્રુઆરી મહિનો છે તમારી ફિઝિકલ પરીક્ષા ચાલશે. લેખિત પરીક્ષા, આનું રિઝલ્ટ માર્ચ મહિનામાં આવી જશે. ફિઝિકલનું રિઝલ્ટ કયા મહિનામાં જાહેર થાય? માર્ચ મહિનામાં રિઝલ્ટ જાહેર થાય. જૂન જુલાઈની અંદર, એટલી જુલાઈ મહિનાની ગણતરી રાખવાની તમારી કઈ પરીક્ષા આયોજન થઈ શકે? લેખિત પરીક્ષા શું થઈ શકે? આયોજન થઈ શકે પીએસઆઈ અને કોન્સ્ટેબલની. પહેલાં જનરલી પીએસઆઈની પરીક્ષા લેવાતી હોય છે, એટલે પહેલાં પીએસઆઈની લેખિત આયોજિત થશે અને ત્યારબાદ ગઈ વખતે એવું જ થયું હતું, પહેલાં પીએસઆઈની લેખિત લેવાની હતી, પછી કોન્સ્ટેબલની લેવાની હતી. બરાબર છે, ડન છે. એટલે ખાસ અહીંયા એક વસ્તુ સમજવા જેવી છે કે અત્યારથી રનિંગની શરૂઆત કરી દેજો. શેની શરૂઆત? તો કે દોડવાની શરૂઆત અત્યારથી ખાસ કરી દેજો. બરાબર છે. કેમ? તો કે નવેમ્બર તો પૂરો થવા આવ્યો, ડિસેમ્બર અને જાન્યુઆરી એન્ડિંગમાં શરૂ થાય ને પહેલા જ દિવસે તમારું નામ રનિંગમાં નીકળ્યું તો, બરાબર છે, ડન છે. હવે જે વિદ્યાર્થીઓ liberty સાથે ખાસ તૈયારી કરવા માંગે છે તો પીએસઆઈ માટે આપણે ખાખી ફાઇવ પોઈન્ટ ઓ, બરાબર છે, વન ટુ થ્રી ફોરની સફળતા બાદ ખાખી ફાઇવ પોઈન્ટ ઓફલાઈન અને ઓનલાઈન હાઇબ્રિડ બેચ છે, એની આપણે શરૂઆત કરી રહ્યા છીએ. આ બેચ ક્યારથી શરૂઆત થઈ રહી છે? તો નવ ડિસેમ્બરથી આપણે આ બેચની શરૂઆત કરી. હવે લગભગ ફાઇનલ જ છે કે ભરતી આવવાની છે. હવે જ્યારે નક્કી જ હોય કે ભરતી આવવાની છે તો તમે મોડા તૈયારી શરૂ કરશો એની કરતાં અગાઉથી એડવાન્સમાં તૈયારી શરૂ કરી દેવી જોઈએ. કોમ્પિટિટિવ એક્ઝામમાં એવા જ વિદ્યાર્થીઓ પાસ થતા હોય જે વહેલા જાગે. બરાબર છે, ડન છે. તો અહીંયા તમે જોડાઈ શકો છો. નવી ઓફલાઈન અને લાઈવ બેચ શરૂ થઈ રહી છે, નવ તારીખથી શરૂ થઈ રહી છે. આના અંતર્ગત મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ, ગુજરાતી અને બધા જ જીકેના ટોપિક સાથે સાથે કરંટ અફેર્સ તૈયાર કરવામાં આવશે. ડેઇલી ઓફલાઈન અને ઓનલાઈન લેક્ચર હશે, મેથ્સ રિઝનિંગના લેક્ચર હશે, ડાઉટ સોલ્વિંગ હશે, આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ હશે. ગુજરાતી અંગ્રેજી માટે દરરોજ લેક્ચર બેઝ ટેસ્ટ પણ તમારી રહેશે. જે વિદ્યાર્થીઓ ઓફલાઈન આવવા માંગે છે, એ અમદાવાદ ખાતે આવી શકે છે. ઓફલાઈન આવવા માંગતા વિદ્યાર્થીઓ અમદાવાદ ખાતે આશ્રમ રોડ liberty કેરિયર એકેડેમીમાં આવી શકે છે રૂબરૂ. અમદાવાદમાં રહેતા હોય, ઓફલાઈન આવવા માંગતા હોય તો શ્રેષ્ઠ છે. પણ જે વિદ્યાર્થીઓ ઓફલાઈન નથી આવી શકતા એ વિદ્યાર્થીઓ લાઈવ liberty કેરિયર એકેડેમીની એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરી શકે છે અને એમાં જોડાઈ શકે છે. ડન છે. લાઈવ જોડાવા માટે liberty કેરિયર એકેડેમીની એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરવાની રહેશે. વધારે માહિતી માટે આ નંબરનો તમે સંપર્ક કરી શકો છો. કોન્સ્ટેબલ માટે નવી બેચ શરૂ થઈ રહી છે. સેમ દિવસે નવ ડિસેમ્બરથી કોન્સ્ટેબલ માટે નવી બેચ શરૂ થઈ રહી છે. હાઇબ્રિડ બેચ રહેશે, મતલબ જે વિદ્યાર્થીઓ અમદાવાદમાં રહે છે એ રૂબરૂ આવી શકશે. બાકીના વિદ્યાર્થીઓ liberty કેરિયર એકેડેમીની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે. અહીંયા પણ તમે ફીચર્સ જોઈ શકો. દરરોજ ઓનલાઈન લેક્ચર્સ હશે, મેથ્સ રિઝનિંગની પ્રેક્ટિસ હશે, ડાઉટ સોલ્વિંગ સેશન હશે, લેક્ચર બેઝ ટેસ્ટ હશે અને છેલ્લે ફૂલ મોક ટેસ્ટ છે એ લેવામાં આવશે. અહીંયા જોડાવા માટે, લાઈવમાં જોડાવા માટે તમારે liberty કેરિયર એકેડેમીની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઓફલાઈન જોડાવા માટે અમદાવાદની અંદર liberty career academy Ashram road ખાતે રૂબરૂ આવવું પડશે. ઓફલાઈન અમદાવાદમાં રહેતા હોય, અમદાવાદની આજુબાજુ રહેતા હોય, ઓફલાઈન આવી શકતા હોય શ્રેષ્ઠ છે. દૂર રહો છો, ઓફલાઈન નથી આવી શકતા તો liberty કેરિયર એકેડેમીની એપ્લિકેશનમાં એજ ફેકલ્ટી પાસે તમે ભણી શકો છો. વધારે પડતી માહિતી માટે આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. હવે તમારા કોઈ પ્રશ્નો હોય તો ફટાફટ આપણે તમારા પ્રશ્નો છે એને સાંભળીએ. ચાલો, હા, બરાબર છે. હમ ખુશીનો માહોલ, યસ. ચાલો, આ સિવાય બીજા કોઈને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો તમે પૂછી શકો છો. ચાલો, અન્ય કોઈને કોઈ પ્રકારના પ્રશ્ન ખરા? ઓકે, ચાલો, હર હર મહાદેવ. ઓકે, સો ટકા દીપી બામણિયા, બરાબર છે. હા, ચાલો, રેડી. ના, આ જ પ્રમાણે રહેશે. જે ગઈ વખતની એક્ઝામ પેટર્ન હતી એ સેમ પેટર્ન આ વખતે રહેશે, કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં થાય. ચાલો, જય મહાદેવ. ઓકે, ચાલો, આ સિવાય તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે વીડિયો પૂરો થાય પછી કોમેન્ટની અંદર પણ ટાઈપ કરીને પૂછી શકો છો. બરાબર છે. ડિટેલની અંદર આ બેચની પછી આપણે માહિતી તમારી જોડે શેર કરશું. ચૌદ હજાર જેટલી કોન્સ્ટેબલની જગ્યા અને છસો જેટલી પીએસઆઈની જગ્યાઓ આવવાની છે. બરાબર છે. એએસઆઈની નથી, સીધી પીએસઆઈની જગ્યા છે. ઓકે, ફેકલ્ટી ટીમ તમને આપણે જ્યારે લોન્ચિંગ કરીએ ત્યારે બતાવી દઈશું, પણ સૌથી સારામાં સારી ફેકલ્ટીની ટીમ તમને અહીંયા પ્રાપ્ત થશે. ઓકે, નેહાબેન, સરસ. હમ સો ટકા, બરાબર છે, સો ટકા પૃથ્વીરાજભાઈ. ચાલો, આટલું રાખીએ.
તો જે લોકો જોડાવા માંગે છે લાઈવ ઓફલાઈન એ તરત જ એડવાન્સની અંદર સંપર્ક કરો, કારણ કે ભરતી જાહેર થાય પછી સમય બહુ ઓછો મળતો હોય છે, બરાબર છે. ઓનલાઈનની ફીસ તમને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો એટલે તમને માહિતી મળી જશે, બરાબર છે. આ નંબર ઉપર તમે ફોન કરીને માહિતી મેળવી શકશો, બરાબર છે. ચાલો આટલું રાખીએ. ખાસ તમારા મિત્રો જોડે શેર કરજો, વિડીયોને લાઇક કરવાનો બાકી હોય તો ફટાફટ વિડીયોને લાઇક લાઇક કરી દેજો. ઓબીસી એજ લિમિટ કેટલી હશે? મેલની અંદર ચાલીસ વર્ષ, ફિમેલની અંદર પિસ્તાલીસ વર્ષ. હથિયારી બિન હથિયારી આવશે અજયભાઈ, સોરી હા હથિયારી જ આવશે, મારી ભૂલ થઈ. પાસ, ઓકે, શરૂઆત કરી દો. હા સરસ, દોડવાનું એટલે આવતીકાલથી શરૂ કરી દો, બરાબર છે. હવે આવતીકાલે હજી એવું વિચારશો આજે રાત્રે કે કાલથી હું દોડવાની શરૂઆત નહીં કરું તો કાલ કોઈ દી પડશે જ નહીં, બરાબર છે. મારે આવતીકાલે જ વહેલા ઉઠીને દોડવાની શરૂઆત કરી દેવી જોઈએ, બરાબર છે. ચાલો આટલું રાખીએ, મળીએ વળી પાછા નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.